મોંઘવારીની વધુ એક માર. ગુજરાત ગેસ કંપનીએ સીએનજી ગેસના ભાવમાં વધારો ઝીકતા વાહન ચાલકોની મુશ્કેલીઓમાં વધુ એક વધારો થયો છે.
આટલી મોંઘવારી જાણે ઓછી હોય તેમ ફરી સીએનજી ગેસમાં ભાવમાં વધારો ઝીકતા વધુ એક વખત પ્રજાને પડિયા પર પાટું મળ્યું છે. ગુજરાત ગેસ દ્વારા સીએનજી ગેસમાં વધુ એક વખત ભાવ વધારો કરાયો છે, જેમાં ચુમ્મોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયાની જૂના ભાવની સામે પંચોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયાનો નવો ભાવ કરવામાં આવ્યો છે. તેમજ ગુજરાત ગેસના રિપેરિંગ સેન્ટર પર પ્રેશર નહીં આવતું હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આમ સીએનજી ગેસના ભાવમાં એક રૂપિયાનો વધારો કરાયો છે. મળતી માહિતી મુજબ ગુજરાત ગેસ લિમિટેડ દ્વારા મોડી રાતથી ગેસના ભાવમાં એક રૂપિયાનો વધારો ઝીકી દેતા વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો છે. પેટ્રોલ ડીઝલના કૂદકે ને ભૂસકે વધી રહેલા ભાવને પગલે વાહન ચાલકો તેમજ ટ્રાન્સપોર્ટેશન મોંઘું થતાં જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓના ભાવ ઉંચકાયા છે. તો બીજી તરફ ગુજરાત ગેસ લિમિટેડ મોડી રાત્રે સીએનજી ગેસના રૂપિયામાં એકનો ભાવ વધારો ઝીકી દેતા નાગરિકોને વધુ એક મુશ્કેલી ઊભી થઈ છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.